નર્મદા નદીના પાવન કિનારે ઘનઘોર વનો અને અલૌકિક પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે સ્થિત ચાણોદનું ગંગનાથ મહાદેવ આશ્રમ સનાતન ધર્મની અખંડ પરંપરાનું ગૌરવપૂર્ણ કેન્દ્ર છે. વડોદરાથી અંદાજિત 55 કિલોમીટરના અંતરે આવેલું આ તીર્થસ્થાન ધાર્મિક, આધ્યાત્મિક અને ઐતિહાસિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ ધરાવે છે. આ પવિત્ર ભૂમિ પર ભૂતકાળમાં અનેક સંતો, મહંતો અને આદર્શ શિષ્ય સમૂહોએ ધ્યાન, ભજન અને સાધનાના માધ્યમથી આધ્યાત્મિક ઉન્નતિ માટે અથાગ પુરુષાર્થ કર્યો હતો. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને અખંડ રાખવા માટે અહીંના સંતોએ અદ્વિતીય ત્યાગ અને બલિદાન આપ્યા છે. આ આશ્રમના આદ્ય સ્થાપક શ્રી બ્રહ્માનંદજી મહારાજ વિશે વૈજ્ઞાનિકો, તત્વજ્ઞાનીઓએ 200 વર્ષથી વધુ આયુષ્યનું વર્ણન કર્યું છે, જે આ સ્થાનની આધ્યાત્મિક ઉર્જા અને તપશ્ચર્યાનું પ્રબળ સાક્ષ્ય છે. આશ્રમનું મુખ્ય આકર્ષણ છે ગંગનાથ મહાદેવજીનું સ્વયંભૂ શિવલિંગ, જે ઉલ્કામાંથી પ્રગટ થયેલું માનવામાં આવે છે. સાથે જ અનાદિકાળથી અખંડ રીતે પ્રજ્વલિત રહેલો ધૂણો પૌરાણિક વડનું વૃક્ષ, જ્યાં અનેક મહાવિદ્યાઓ વિદ્યમાન હોવાનું માનવામાં આવે છે, આ સ્થળને વિશેષ મહિમા આપે છે. ભૌગોલિક દ્રષ્ટિએ પણ આ આશ્રમનું અનોખું મહત્વ છે. પૂર્વ દિશામાં મા નર્મદાજીનો પાવન પ્રવાહ અને નદીના કોતરમાં ફેલાયેલું ઘન વન, પશ્ચિમ દિશામાં સરસ્વતી મંદિર અને ખીણમાં વિકસિત બોટનિકલ ગાર્ડન, જ્યાં આયુર્વેદિક તથા નેચરોપેથી પદ્ધતિઓનો ઉપયોગ થતો આવ્યો છે. ઉત્તર દિશામાં બાળા ત્રિપુરા સુંદરી માતાજીનું મંદિર પણ આવેલું છે. માર્કંડેય પુરાણ અનુસાર આ પવિત્ર સ્થાને મા ગંગાએ તપશ્ચર્યા કરીને ભગવાન શિવને આત્મસાત કર્યા હતા તથા પોતાના કામો પ્રત્યે પ્રાયશ્ચિત કર્યું હતું. તેનાથી પ્રસન્ન થઈ ભગવાન શિવે વૈશાખ સુદ સાતમના રોજ દર્શન આપ્યા હોવાનું શાસ્ત્રોમાં વર્ણન છે. આ તપોભૂમિ પર રચાયેલા અનેક ઐતિહાસિક અને પૌરાણિક પ્રસંગો હિન્દુ ધર્મ માટે ગૌરવ સમાન છે. એવી માન્યતા છે કે આ પવિત્ર ભૂમિ પર પગ મૂકતાની સાથે જ ભક્તોની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આથી સર્વ સનાતની ભક્તોને વિનંતી છે કે ગંગનાથ મહાદેવ આશ્રમ ખાતે આવી દર્શન કરીને આધ્યાત્મિક શાંતિ, શક્તિ અને દિવ્ય અનુભવનો લાભ અવશ્ય લેવો જોઈએ.
હું સતીષ શર્મા અમારી ટીમ સાથે આજે અમે ચાણોદ ગંગનાથ મહાદેવ સંસ્થા ખાતે આવ્યા છીએ, જે મંદિર ખૂબ જ, એટલે કે 200 વર્ષનો પ્રાચીન મંદિર છે અને અહીંયા દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે અને એમની મનોકામના પણ પૂર્ણ થાય છે. આ મંદિરનું એક મહત્ત્વ છે અને મહત્ત્વ શું છે એ અમે જાણીશું અમારા દર્શનાર્થીઓ સાથે. आप कितने साल से आते हैं?
ये मंदिर पे मैं 2.5 साल से आ रहा हूँ और <clears throat> जब से आया हूँ अपनों को काफ़ी अच्छा लगता है। इधर एक तरह की शांति मिलती है और जो भी अपन मनोकामना की जो अपना सोचते हैं वो अपने को लगभग पूरा हुआ है।
आपका शुभ नाम?
मेरा नाम सुमित चंद शर्मा, राजस्थान का रहने वाला हूँ, करौली डिस्ट्रिक्ट।
मेरा नाम सौरभ है और हमारा कंस्ट्रक्शन का काम है। तो ट्रस्टी के प्रयत्न से और हमारे आग्रह करने से हम लोग ने यहाँ पे काम किया है रीडेवलपमेंट एंड रिकंडीशनिंग का, जो आप देख सकते हैं।
બોલશો? આવો.
ગંગનાથ મહાદેવ ટ્રસ્ટ ડભોઈ તાલુકામાં પીંપળાની નજીક આવેલું છે. એ મહંત બ્રહ્માનંદજી બ્રહ્મચારીનો મોટો આશ્રમ છે. આ આશ્રમ ખૂબ લાંબા સમયથી, લોકો કહે છે લગભગ 300-400 વર્ષ જૂનો આશ્રમ છે. હવે હમણાં આ લોકોએ ટ્રસ્ટીઓ રીડેવલપમેન્ટ કર્યું અને સરસ બનાવ્યો છે. લોકો બહાર બહારથી અહીંયા દર્શન કરવા માટે આવે છે, નર્મદા સ્નાન કરવા માટે આવે છે. ગંગા સાતમ દિવસ અહીંયા મેળો ભરાય છે. એના લોકો જે લોકો છે ખૂબ જ સહકાર અને સાથે આવે છે. ટ્રસ્ટીઓનું ખૂબ જ સારું વર્તન છે અને ટ્રસ્ટીએ શું સારું એવું કામ કરેલું છે અને લોકો બ્રહ્માનંદજી મહારાજને ખૂબ માનતા સાથે આવે છે. એ લોકોને માનતા પૂરી થાય છે તો ખુશ થઈને ફરીથી આવે છે. ઘણા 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 દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. જય નર્મદે.
એ તો સનાતન કાળથી છે. એનો ઇતિહાસમાં એવું છે કે ગંગા માતા જ્યારે પૃથ્વી ઉપર અવતરણ થયું, આપણે બધા લગભગ એનો ઇતિહાસ જાણીએ છીએ કે ભગીરથ રાજા ખરા, ભગીરથ રાજાએ તપ કર્યું અને ગંગા મૈયાને પૃથ્વી ઉપર લાવ્યા. ગંગા મૈયાને પૃથ્વી ઉપર લાવ્યા એટલે ગંગા મૈયાએ એવું કહ્યું કે ભાઈ, મારો વેગ એટલો બધો છે તો હું પાતાલમાં જતી રહીશ, મારા વેગ ધારણ કરવાનો કોઈ આયોજન કરો. એટલે શંકર ભગવાનની જટામાં એમને ઉતરવાનું કહ્યું. એટલે ગંગા મૈયાને અંદરખાને એવું અહંકાર આવ્યો, અભિમાન આવ્યો કે ભાઈ, શંકર ભગવાન મહાદેવજીના જટામાં હું જઈશ તો મહાદેવજી આખા પાતાળમાં લઈને જતી રહીશ, ક્યાં એમ વેગ સહન કરવાના. આવી એમના મનમાં જે અહંકાર આવ્યો, પછી તો એ આપણે બધા જાણીએ છીએ કે જટામાં આખા ખોવાઈ ગયા, બહાર નીકળવાનો રસ્તો મળ્યો નહીં. એટલે એમને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ તો મારી ભૂલ થઈ ગઈ, મહાદેવજીના વિશે મેં આવું વિચાર્યું. એટલે એમને મહાદેવજીને પ્રાર્થના કરી કે મને તમે જટામાંથી બહાર નીકળવાનો માર્ગ આપો. એટલે મહાદેવજીએ એમની જટામાંથી નીકળવાનો માર્ગ આપ્યો. પછી એ પ્રાયશ્ચિત સ્વરૂપે એમને અહીં ગંગનાથ મહાદેવ અત્યારે જે શિવલિંગ છે એ જગ્યાએ કુલ્હાડી ક્ષેત્ર કહેવાય, શાસ્ત્રમાં એને કુલ્હાડી ક્ષેત્ર કહેલું છે, ત્યાં આગળ એમને સાધના કરી. ગંગા મૈયાએ સાધના કરી એટલે વૈશાખ સુદ સાતમના દિવસે, ગંગા સપ્તમી કહેવાય, એ દિવસે શંકર ભગવાન સ્વયં અહીંયા આગળ પ્રસન્ન થયા, પ્રગટ થયા અને ગંગા મૈયાને વરદાન આપવા માટે કહ્યું. એટલે ગંગા મૈયાએ એવું કહ્યું કે ભાઈ, હું પૃથ્વી ઉપર આવેલો છું, બધા મારામાં સ્નાન કરીને પાપમાંથી મુક્ત થશે તો મારા કલ્યાણ અર્થે પણ કંઈક થાય એવું તમે વરદાન આપો. એટલે મહાદેવજી એવું કહે કે વૈશાખ સુદ સાતમના દિવસે તમે અહીં નર્મદા નદીમાં નર્મદાજીને મળવા આવજો સ્નાન કરવા, તમારું પણ કલ્યાણ થશે અને બધાનો ઉદ્ધાર થશે. એટલે એવું કહેવાય છે શાસ્ત્રો મુજબ કે વૈશાખ સુદ સાતમ ગંગા સપ્તમી જે આવે, બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં ગંગા માતા ગંગાજી અહીંયા આગળ સરસ્વતી ગુફા છે, ગંગા ખાડી કહેવાય, ગંગનાથની બાજુમાં, ત્યાં આગળ સ્વયં એ સ્નાન કરવા માટે બ્રહ્મ મુહૂર્તમાં આવે છે અને પછી એક જ દિવસ વર્ષમાં આવે ખાલી અને પછી લુપ્ત થઈ જાય છે. આ ગંગનાથ મહાદેવની ઇતિહાસ હતો. હવે અહીંયા આગળ બ્રહ્માનંદજી સ્વામી કરીને થઈ ગયા, સિદ્ધ પુરુષ હતા બ્રહ્માનંદજી સ્વામી. એમને દસે દસ મહાવિદ્યાઓ જે કહેવાય, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, આ બધે બધી એમને જાગૃત હતી. અત્યારે આ જગ્યા એકદમ જાગૃત છે. કોઈ પણ બહારથી તમે અહીં આશ્રમમાં પ્રવેશ કરશો તો તરત જ તમને એવી અનુભૂતિ થશે, બરાબર છે, કે ભાઈ ના, અલૌકિક જગ્યા છે, તપોભૂમિ છે. બ્રહ્માનંદજી સ્વામીનું એવું કહેવાય છે કે આયુષ્ય કેટલું છે એ તો ખબર નથી, અને પણ શ્રી અરવિંદે એમની બુકમાં એવું નોંધેલું છે કે ઓછામાં ઓછું એમનું 230 વર્ષ કે 240 વર્ષનું આયુષ્ય હોવું જોઈએ. કારણ કે શ્રી અરવિંદ જ્યારે અહીંયા આગળ ગંગનાથ આવેલા ત્યારે બંને વચ્ચે ઘણીવાર મુલાકાતો થતી હતી. મુલાકાતમાં વાત વાતમાં બ્રહ્માનંદજી સ્વામીને એક દાંત દુખતો હતો, એટલે શ્રી અરવિંદે એવું કહ્યું, એવું હોય તો મેડિસિનને હું મંગાવું, તમને દાંત દુખે છે. એટલે સ્વામીજી બ્રહ્માનંદજી સ્વામી હસવા માંડ્યા અને એમને કહ્યું કે આ મારો દાંત ખરો ને એ તો પાણીપતનું યુદ્ધ થયું એ વખતનો દુખે છે એમ. હવે પાણીપતના યુદ્ધ ત્રણ થઈ ગયા, એક 1400ની સાલમાં થયું, એક 1500ની થયું ને એક 1600માં થયું. એટલે કે એક્ઝેક્ટ કયું હતું એ નહોતું કહ્યું, પણ લાસ્ટ પણ જો પાણીપતનું યુદ્ધ પકડીએ તો એ વખતે એમની ઉંમર અંદાજે 230થી 240 વર્ષની હોવી જોઈએ. આ એક ઓથેન્ટિક પુરાવો છે. હવે એમને ઘણી વખત નર્મદા માતાની પરિક્રમાઓ બ્રહ્માનંદજી સ્વામીએ કરી અને લાસ્ટ ટાઈમ કરતાં કરતાં એ ગંગનાથ મહાદેવ આવ્યા. ગંગનાથ મહાદેવ આવ્યા અને આ તે ગંગનાથ મહાદેવના દર્શન કરી અને એને અનુભૂતિ થઈ, એટલે અહીંયા આગળ કાયમી માટે સ્થાયી થઈ ગયા. અહીં સ્થાયી થયા અને રાષ્ટ્રહિત માટે પણ અહીંયા આગળ એમને કાર્ય કરેલું. દાખલા તરીકે 1857નો જે વિપ્લવ ખરો, એવું કહેવાય છે બધું કે 1857ના વિપ્લવની જે સ્ટ્રેટેજી આખી વ્યૂહરચના રચાઈ એ અહીંયા આગળ બાજુમાં સરસ્વતી ગુફા છે. એ સરસ્વતી ગુફાની અંદર રાણી લક્ષ્મીબાઈ, ટાટિયા ટોપે, નાના ફડણવીસ, આ બધા જે આપણે આઝાદીના ચળવળના લડવૈયાઓ હતા, ફ્રીડમ ફાઇટર, એ બધા ઘણીવાર અહીંયા આગળ આવતા હતા. બંને અહીંયા આગળ બધાની વચ્ચે ચર્ચાઓ થતી હતી અને આખી 1857ના વિપ્લવની અહીંયા આગળ સ્ટ્રેટેજી રચાઈ એવું ધ્યાનમાં આવેલું કે કહે છે બધા. એટલે રાષ્ટ્રના હિત માટે પણ આ જગ્યાનું યોગદાન છે. એની એને હવે આ જે મંદિર પરિસર ખરું, એ મંદિર તો સ્વયંભૂ શિવલિંગ છે, સનાતન કાળથી શંકર ભગવાન સ્વયંભૂ પ્રગટ થયેલા હતું. પણ મંદિરની અંદર જે પણ મૂર્તિઓ ખરી ને એ બધી વિશિષ્ટ પ્રકારની છે. એટલે ગુરુ પરંપરામાં બ્રહ્માનંદજીના શિષ્ય કેશવાનંદજી હતા. કેશવાનંદજી પછી કૈલાસાનંદજી આવ્યા ગાદી ઉપર.
અને એમને 1926ની અંદર આ મંદિરનું જે મૂર્તિઓ છે એની બધું આખું પરિસર મંદિરનું નવું બનાવ્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી. એટલે આવતા વર્ષે 1926માં બન્યું, આવતા વર્ષે 2026 આવે છે. એટલે આ મંદિર, હા, 100 વર્ષ પૂરા થાય છે.
100 વર્ષ.
એટલે 100 વર્ષ પૂરા માટે આપણે અહીંયા આગળ આખું શતાબ્દી ઉજવવાની છે આખું વર્ષ. એ 3 દિવસ, 1 ફેબ્રુઆરી મહાસુદ પૂર્ણિમા છે, એ બ્રહ્માનંદજી મહારાજની પુણ્યતિથિ છે અને બાલા ત્રિપુરા સુંદરી માતા ખરા એમનો પાટોત્સવ છે સાલગીરી. એટલે 1 ફેબ્રુઆરીથી આખું વર્ષ આ સાલગીરા ઉજવીશું આપણે. એટલે દરેક ભક્તોને પણ તમારા માધ્યમથી મારે કહેવું છે કે જો જેને પણ અનુકૂળતા હોય તો એમને હું અત્યારે આમંત્રણ આપું છું, 1, 2, 3 ફેબ્રુઆરી 2026 તમે મોસ્ટ welcome, દર્શન કરવા આવો. એવું. જય મહાદેવ, જય ગંગનાથ.
આપનું શુભ નામ?
મારો પરિચય વિરેન્દ્ર પંચાલ મારું નામ છે. હું પ્રોજેક્ટ કન્સલ્ટન્ટ ચાર્ટર્ડ એન્જિનિયર છું, ગવર્મેન્ટ વેલ્યુઅર છું અને આ સંસ્થા સાથે 1980માં મારા પિતાશ્રી અને અમારા આખા ફેમિલીના ગુરુ હીરાલાલ દાદા, હીરાલાલ શાસ્ત્રી, જેને હમણાં તમને પરિચય આપ્યો સંદીપભાઈએ, એમના દાદા, એમની આંગળી પકડીને હું આવેલો. બસ 1980થી આ 2025 ક્યાં સમય ગયો ખબર નથી પડી. બોલો બીજું સાહેબ.
તો મંદિરના મહત્વ વિશે કંઈક?
મંદિરના મહત્વ વિશે સંદીપભાઈએ ખૂબ વિગતવાર તમને માહિતી આપી છે, છતાં પણ આ તો કેવું છે, હરિ અનંત હરિ ગુણ અનંત, એટલું બધું છે ને મંદિર વિશે બોલવાનું કે કલાકો થઈ ગયા. પણ એક વસ્તુ જરૂર કહીશ મિત્રો, કે અત્યારના વર્તમાન સમયના ઝડપથી બદલાતા સામાજિક સમીકરણો અને પશ્ચિમી સંસ્કૃતિનું જબરજસ્ત આક્રમણ, મહત્વાકાંક્ષાની હરીફાઈ, એની અંદર આ આશ્રમ અને આશ્રમની ફિલોસોફી, તત્વજ્ઞાન ખૂબ મોટો રોલ ભજવે છે મિત્રો. એમ કહેવાય છે, ભાઈએ જે વાત કરી બ્રહ્માનંદજી મહારાજ, એમ કહેવાય છે કે આશ્રમની અંદર શસ્ત્ર, શાસ્ત્ર અને સંસ્કૃતિ આ ત્રણેયને સરખો ન્યાય ગુરુજીએ આપેલો. તમારામાં શાસ્ત્રીય નોલેજ બહુ હોય, જ્ઞાન વિજ્ઞાન પુષ્કળ હોય, પણ શૌર્ય ના હોય તો. એટલે અહીંયા શસ્ત્ર, શાસ્ત્ર અને સંસ્કૃતિ ત્રણેયને સરખો ન્યાય મળે છે. ભાઈએ વાત કરી 1857ના સ્વાધીનતા સંગ્રામની અંદર આખી સાહેબ બ્લુ પ્રિન્ટ જ અહીંયા તૈયાર થઈ. તાત્યા ટોપી, નાના ફડણવીસ, ઝાંસીની રાણી બધા અહીંયા આશ્રય લેતા. અને ભાઈએ જે વાત કરી સરસ્વતી મંદિર, હવે સરસ્વતી મંદિર કહે છે, પહેલા લોકો ગુફા કહેતા હતા. દિવસે શાસ્ત્રોનું જ્ઞાન થાય અને સમી સાંજે શસ્ત્ર વિદ્યા ચાલુ થાય, એવો આ મુખ્ય રોલ છે સાહેબ. આજે આ આશ્રમના માધ્યમથી એમ કહેવાય છે કે રાષ્ટ્રીયતા, ધાર્મિકતા અને સામાજિક સમરસતા, તું મેં એક રથ, એ વાત સાહેબ આજથી ભાઈએ કીધું ને 100-150 વર્ષ પહેલા બ્રહ્માનંદજી મહારાજે ડિક્લેર કરેલી કે અગર ભારત કો અખંડ ભારત બનાના હૈ તો હમેં શસ્ત્ર, શાસ્ત્ર और संस्कृति, इसके बाद राष्ट्रीयता, धार्मिकता और सामाजिक समरसता, ये तीनों को साथ में लेके चलना पड़ेगा, जब भी ભારત અખંડ રાષ્ટ્ર બનેગા. બીજું ભાઈએ જે વાત કરી પ્રમાણે આ જે સંસ્થાનું છે એમાં તમે જે શિવલિંગ જોયું ને સાહેબ, એ એકચ્યુઅલી અમારા ગુરુજી કહેતા ગણેશાનજી મહારાજ, એ પથ્થર કોઈ દુનિયાવી પથ્થર નહીં, એ વાસ્તવમાં ઉલ્કા છે. અને ઘણા બધા પ્રયોગો થયા, એમ કહેવાય કે 1500 ફૂટ પ્લસ એની ડેપ્થ છે. This is not this world stone, એ આસમાની પથ્થર જેને ઉલ્કા કહેવાય એ છે. એ અહીંનું ખૂબ મહત્વ છે. અને બીજું ભાઈએ કહ્યું કે 1926માં મંદિર બનાવેલું, એ વખતે કૈલાસનજી મહારાજે શિવલિંગની ઉપર આખું શ્રીયંત્ર બનાવ્યું. તમે જોજો, એટલે જ્યારે તમે જળ ચડાવો ત્યારે એમાંથી જે કોસ્મિક રેઝ ક્રિએટ થાય અને ઉપર પિરામિડ છે, કોસ્મિક એનર્જીથી બાયોકોસ્મિક એનર્જી ક્રિએટ થાય અને એનાથી તમારી બોડીમાં ઘણા બધા ફેર પડે છે એવું લોકો માને છે, વૈજ્ઞાનિકો પણ અહીંયા પ્રૂવ કરે છે. એવી આ ગંગનાથની વિશેષતા છે. ખાસ તો શિવલિંગ, પછી અખંડ ધૂણો છે. હવે એ ક્યારથી ચાલુ થયો કોઈને ખબર નથી. આ એનું બીજું એટ્રેક્શન છે. ત્રીજું છે પૌરાણિક વડનું ઝાડ. ઘણા લોકોના વડની ઝાડની અંદર ઘણી બધી અનુભૂતિઓ થાય છે. હા, એનું બહુ વિશેષ મહત્વ છે. એમ લોકો એવું કહે છે, સંતો, મહંતો, પંડિતો, કે 10 મહાવિદ્યાઓ અહીંયા સાક્ષાત છે આ વડના ઝાડની. ત્યાર પછી પૂર્વમાં નર્મદા નદી વહે છે અમરકંટકથી અને અરબી સમુદ્રને મળે છે. એ 1500 કિલોમીટરનો જે પટ્ટો છે સાહેબ, એનું આ પ્રમુખ સ્થાન છે. અને અહીંયા 30 કિલોમીટર પર્ટિક્યુલરલી ગંગનાથને સેન્ટરમાં રાખીએ તો 15 કિલોમીટર પૂર્વમાં, 15 કિલોમીટર પશ્ચિમમાં, એ 30 કિલોમીટર્સની જો એરિયા છે એને યુનિવર્સલ પોઈન્ટ કહ્યું છે. અને એમાં પૌરાણિક કથા અનુસાર માર્કંડેય પુરાણ તમે લો કે રેવાખંડ લો, નર્મદા પુરાણ લો, એમાં રાજા બલિએ જે પૃથ્વી પરથી જે પાતાળમાં ગયેલો એ આ પોઈન્ટ છે. કેટલું સાહેબ આ ઇમ્પોર્ટન્ટ છે આ જગ્યાનું. ત્યાર પછી આવે છે આ નદી છે એ પૂર્વમાંથી વહે છે અને પશ્ચિમમાં જાય છે. પૂર્વની અંદર તમે જો ખીણ છે આખી, એ એકચ્યુઅલી ખૂબ ગ્રીન ખીણ હતી પહેલાં, અને ચાણક્યવન તરીકે એમ કહેવાય છે કે તક્ષશિલાથી નાલંદા જ્યારે ચાણક્ય ગયો ત્યારે અહીંયા રોકાયેલો. અને પશ્ચિમમાં ઔષધીય આખું બોટોનિકલ ગાર્ડન કૈલાસાનજી મહારાજે વિકસાવેલું. એમાં ફિઝિકલ, વાઇટલ, મેન્ટલ, સાયકિક દરેક પ્રકારની હેલ્થના ઉપચાર થતા હતા. ખાલી શરીર સૌષ્ઠવ નહીં, માણસ ફિઝિકલી પાવરફુલ હોય પણ મહત્વાકાંક્ષા ના હોય, એનું મગજ વિસ્તૃત ના હોય, આ બધા જ પ્રયોગો અહીંયા ચાલતા હતા. એવી આ જગ્યા છે. ત્યારબાદ આ થઈ વાત અહીંની. અને જે માર્કંડેય પુરાણની અંદર જે વાત કરી છે એમાં તો ભાઈએ વાત કરી ગંગા માતા અહીંયા તપશ્ચર્યા કરેલી. ગંગા, નર્મદા અને ભગવાન શિવ ત્રણ પ્રગટ થયેલા વૈશાખ સુદ સાતમના દિવસે. ત્યારે એક ગુપ્ત સરસ્વતીનું પ્રાગટ્ય થયું અને સરસ્વતીની સ્વીટ મેમરીમાં અત્યારે સરસ્વતી ગુફા મંદિરમાં માતા સરસ્વતીની મૂર્તિ છે. અને પ્રભુ શ્રી અરવિંદ જેના વિશે શું કહેવાય, એ પોતે ત્યાં જતા હતા અને ઘણા લોકો વિદ્યાર્થીઓ પણ સરસ્વતી મંદિરમાં જઈને દર્શન કરે છે, એમની મનોકામના પૂર્ણ થાય છે. ત્યાર પછી અહીંયા આપણા માર્કંડેય પુરાણની અંદર એવી કથા આવે છે કે જ્યારે યુધિષ્ઠિરે મહાભારત યુદ્ધ પતી ગયું ત્યારે એને ગ્લાની થઈ કે આટલું બધું કટલેઆમ થઈ, તો યુધિષ્ઠિરે અહીંયા તપશ્ચર્યા. એ આ યુધિષ્ઠિરની યુધિષ્ઠિર યુદ્ધમાં સ્થિર રહેનાર, जो युद्ध में भी स्थिर रहता है, वो युधिष्ठिर यहाँ तपस्या की। इसके बाद आता है नंदी महाराज, भगवान शिव का पोठिया जिसको बोलते हैं, એ પોઠિયાએ પણ અહીંયા તપસ્યા કરી. બાજુમાં નંદકેશ્વર મહાદેવ છે. જ્યારે કુબેરનું બધું લૂંટાઈ ગયું, રાવણે બધું એનું ઐશ્વર્ય લઈ લીધું, વિમાન વિમાન બધું, ત્યારે કુબેર હતાશ થઈ અને બાજુમાં અહીંથી 2 કિલોમીટર દૂર કુબેરેશ્વર મહાદેવ કરનાલીમાં છે, ત્યાં એને તપશ્ચર્યા કરી. સત્યવાન સાવિત્રીનો કિસ્સો તો બધાને ખબર છે. જ્યારે યુવાન સત્યવાનનો યમે જીવ લઈ લીધો ત્યારે સાવિત્રીનો આર્તનાદ નીકળી ગયો અને પોતાની સતીત્વ, પોતાની તપશ્ચર્યાથી પાછો સત્યવાનને એને ફરી જીવંત કર્યો. ત્યારે યમને ગ્લાની થઈ, પશ્ચાતાપ થયો. ત્યારે યમે અહીંયા તપશ્ચર્યા કરી અને યમહાસ કહેવાય છે, અહીંથી અડધો કિલોમીટરના અંતરે. ઇન શોર્ટ, આ જગ્યા એવી છે કે જ્યાં બધાએ તપશ્ચર્યા કરી છે. અને છેલ્લે આને મેવાસ કહેવાય, ભાઈએ કીધું ને, કોલ્હાડી ક્ષેત્ર કહેવાય છે, મેવાસ પણ કહેવાય છે, કાનમ પણ કહેવાય છે. આ આખો પટ્ટો છે એની વિરુદ્ધમાં ઓપોઝિટ સાઈડમાં હનુમાનજીએ જ્યારે લંકાનું દહન કર્યું અને પછી પાછા આવ્યા તો સામે કિનારે હનુમંતેશ્વર મહાદેવનું 1200 વર્ષ જૂનું મંદિર છે. અને નાની મોટી પનોતી સનોતી શનિ મહારાજે પણ અહીંયા તપસ્યા કરી સામે કિનારે. ટૂંકમાં આનું ઐતિહાસિક મહત્વ છે, ધાર્મિક મહત્વ છે અને સ્વાધીનતા 1857ના સ્વાધીનતા સંગ્રામમાં જે યોગદાન આપ્યું એ તે રાષ્ટ્રીય પણ મહત્વ છે. કોઈ સંસ્થા એવી નહીં હોય જે ત્રણેય વસ્તુ ભેગી થાય સાહેબ. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. જેવી રીતે શરીરમાં કફ, પિત્ત અને વાત જો બરાબર હોય તો શરીર સારું ચાલે, એવી રીતે ભારત દેશને, ભારતીય સંસ્કૃતિને જો ટકાવી હશે તો આ આશ્રમમાં ચાલતી રાષ્ટ્રીય પ્રવૃત્તિઓ, ધાર્મિક પ્રવૃત્તિઓ અને સામાજિક સમરસતાની પ્રવૃત્તિઓનો પર વેગ આપવો જ પડે. અને એના અનુક્રમે સંદીપભાઈ તો અમારા ટ્રસ્ટી છે, નાની ઉંમરે પણ એમને આશ્રમનો ખૂબ વિકાસ કર્યો છે. હું પણ એમની સાથે જ છું.
એટલે એમને આ 100 વર્ષ 2026 એવી રીતે ઉજવવાનું નક્કી કર્યું છે જેથી લોકો સુધી આ વાત જાય. સાહેબ, સાચો ઇતિહાસ ભણવામાં નથી આવતો. યા દેશની આપણી ખરેખર બહુ દુખતી નસ છે. દેશને સાચા ઇતિહાસથી વાકેફ કરવો જોઈએ. કોઈને ખબર નહીં કે 1857ના સ્વાધીનતા સંગ્રામમાં બ્રહ્માનંદજી મહારાજનો શું રોલ હતો. એવી ઘણી બધી વાતો છે. ને બ્રહ્માનંદજી મહારાજની વાત કરું પર્ટિક્યુલરલી, ભાઈએ કીધું ને 240+ એટલું તો આયુષ્ય છે સાહેબ. ઘણા બધા લોકોએ રિસર્ચ પણ કર્યા છે. અને 7 ફૂટ 4 ઇંચની એમની હાઇટ હતી, એટલો વિશાળ એમના અજાનબાહુ હતા. એમના જીવનના 3 મંત્રો હતા. માતૃભૂમિની મુક્તિ એટલે જ મોક્ષ. મોક્ષ એટલે માળા કરવી, પૂજા કરવી એ નહીં. માતૃભૂમિ જ્યાં સુધી લાચાર છે ત્યાં સુધી હું જંપીને નહીં બેસું ને એ જ મારી કર્મ, એ જ મારો મોક્ષ છે. માતાને મોહપાસમાંથી છોડાવો ઇતિ મોક્ષ. ત્યાર પછી એમને કીધું, સચ બોલ હરિ સે પ્રેમ કર, સત્યમ તીર્થમ ક્ષમા તીર્થમ તીર્થમ મનિંદ નિગ્રહ સર્વભૂત દયા તીર્થમ તીર્થમ માનવ વેવ છે. સત્યને એમને તાકાત બનાવી. અને છેલ્લે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બ્રહ્મ જ સત્ય છે, જગત તો બધું મિથ્યા છે. એ મિથ્યાત્વને એમને પરીક્ષામાં ઉતાર્યું અને સિદ્ધ કર્યું, બ્રહ્મ હમારી આત્મા, બ્રહ્મ હમારા જીવ, બ્રહ્મ મેં હમ યુ રહે જો માખન મેગી. ધન્યવાદ ભાઈ સતીશભાઈ, આપ આ અમારી જે ભાવના છે, અમારી લાગણી છે, એટલી બધી વાતો છે. તમે સંદીપભાઈ જોડે બેસો અને નરેશભાઈ જોડે બેસો તો ઘણો બધો ઇતિહાસ મળે. આ ભૂદેવો આખું પરિવારે ખૂબ એમનું યોગદાન આપ્યું છે. એ બદલ હું ગંગનાથ ટ્રસ્ટી મંડળ અને ગંગનાથ આશ્રમમાં કાર્ય કરતા બધા જ મિત્રો, અહીંયા સુંદર ગૌશાળા ચાલે છે, તમે જોઈ હમણાં ગૌશાળાના ગોવાળોનો પણ મારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે તમે કહો નરેશ.
ગંગનાથ મહાદેવ મંદિર વિશે હું આપ સૌ દર્શકોને અપીલ કરું છું. બહુ સિદ્ધપીઠ છે, ધાર્મિક પીઠ છે ને તમે અહીંયા આવો, દર્શનનો લાવો લો. એક મહિના પછી આશ્રમને 100 વર્ષ પૂર્ણ થાય છે. તે અનુસંધાનમાં આશ્રમ દ્વારા 1 ફેબ્રુઆરી, 2 ફેબ્રુઆરી, 3 ફેબ્રુઆરીએ બહુ મોટો ધાર્મિક કાર્યક્રમ રાખ્યો છે. આપ આવો, આપના દુઃખ દર્દ દૂર કરો એવી હું સતીશ પંડિત, એમડી Maha Gujarat, તમને અપીલ કરું છું.